શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં સૌ પ્રથમ આપ સૌ ભક્તોને આ ભીમ અગિયારસના અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ અને એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો સત્સંગ કરીશું એકાદશીની કથા મહિમા સાંભળીશું કે જેથી કરીને આપણને એકાદશીનું મહત્ત્વ પણ સમજાય અને એકાદશીનું પુણ્ય ફળ પણ મળે તો આવો આપનો જાજો સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ કે જેમાં સૌ પ્રથમ આપણે આ એકાદશીની વ્રત કથા સાંભળીશું એ બાદ આપણે આ એકાદશીનો મહિમા વ્રતની વિધિ જાણીશું

હું કહું છું કે હું ભક્તિથી ભગવાનની પૂજા કરી શકું છું દાન પણ આપી શકું છું પણ એકાદશીના દિવસે ભૂખ્યો નથી રહી શકતો ત્યારે વ્યાસજીએ કે હે ભીમસેન જો તું નરકને ને સ્વર્ગને સારું માનતો હોય તો એ મહિનાની બંને એકાદશીએ અન્ન ન ખાવું આ સાંભળી ભીમસેને કહ્યું કે પિતામ મેં તમને પહેલા જ કહ્યું કે હું એક દિવસમાં એકવાર પણ ભોજન વગર નથી રહી શકતો તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે મારા પેટમાં અગ્નિનો વાસ છે જો હું વધુ ખાઉં તો જ મને શાંતિ મળે જો હું પ્રયત્ન કરું તો હું એક વ્રત જરૂર કરી શકું તો આપ મને કોઈ એવું વ્રત બતાવો કે જેનાથી મારે વર્ષભરમાં બીજું કોઈ પણ વ્રત કરવું ન પડે જેનાથી મને સ્વર્ગ મળે અને મારા પાપ પણ બળી જાય ત્યારે વ્યાસજી બોલ્યા કે હે વાયુપુત્ર મોટા ઋષિઓએ ઘણા શાસ્ત્રો બનાવ્યા છે જો કળિયુગમાં મનુષ્ય તેના પણ આચરણ કરે તો તેને જરૂર મુક્તિ મળે તેમાં ધન પણ ઓછું ખર્ચાય છે હું તને કેટલાક પુરાણોનો સાર કહું છું મનુષ્ય બંને પક્ષોની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જ કે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય હે ભીમસેન કૃષ્ણ અને મિથુન સંક્રાંતિની વચ્ચે જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી આવે છે તેને નિર્જળા વ્રત કરવું જોઈએ આ એકાદશીમાં સ્નાન આચમનમાં છ માસાથી વધુ જળ ન લેવું આ આચમનથી શરીરની શુદ્ધિ થાય અને આચમનમાં છ માસાથી વધુ જળ મદિરા પાન સમાન છે છ માસા જળ એટલે કે જ્યારે આપણે વ્રતનો સંકલ્પ કરીએ ત્યારે ત્રણ વાર આચમન કરીએ છીએ તેમાં નાની તાંબાની ચમચીની જળ લેવાનું હોય ઓમ કેશવાય નમઃ ઓમ નારાયણાય નમઃ ઓમ માધવાય નમઃ બોલીને જળ ગ્રહણ કરવું ત્યારબાદ ચોથી વખત જમણા હાથમાં ફરી જળ લેવું અને ઓમ ઋષિ કેસાય નમઃ બોલીને આ જળને ધરતી પર છોડી દેવું આ આચમન મંત્ર છે આ 6 માસા જળ કહેવાય છે એટલું જળ આ નિર્જળા એકાદશીમાં લઈ શકાય છે પછી બીજા દિવસના સૂર્યોદય સુધી જળ ગ્રહણ કરવામાં આવતું નથી આ દિવસે ભોજન ન કરવું કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે જો સૂર્યોદયથી કરે તો તેને બાર મહિનાની એકાદશીનું ફળ મળે છે એટલે એ રીતે પણ સંકલ્પ થાય છે કે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીનું વ્રત પણ કરી શકાય જે તમારી શક્તિ હોય એ રીતે સંકલ્પ કરવો અને દ્વાદશીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું અને પછી પોતે ભોજન કરવું આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર છે શ્રી વ્યાસજી ભીમસેનને કહે છે કે હે ભીમ સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય બધા તીર્થોને દાન બરાબર છે એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપમાંથી મુક્ત મળે છે જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે તેમને મૃત્યુ વખતે ભયાનક યમદૂતના દર્શન નથી થતા પરંતુ તે સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવીને તેમને પુષ્પક વિમાનમાં બેસાડી સ્વર્ગમાં લઈ જાય છે તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ એકાદશીનું વ્રત છે તેથી પ્રયત્નપૂર્વક એકાદશીનું નિર્જળા વ્રત કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું ઉચ્ચારણ કરવું વ્યાસજીના આવા વચન સાંભળી ભીમસેને નિર્જડા એકાદશીનું વ્રત કર્યું અને તેથી આ એકાદશીને પાંડવ એકાદશી અને ભીમ અગિયારસ તરીકે ઓળખાય છે આવી રીતે મહાભારતમાં પદ્મપુરાણમાં જેઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મય કહેલું છે તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય મિત્રો અગિયારસ એટલે કે એકાદશી કે જે ભગવાન હરિનારાયણ ને ખુબજ પ્રિય છે આ દિવસે ભગવાન નું પૂજન થાય છે વ્રત કરવામાં આવે છે ઉપવાસ થાય છે કે જેનાથી અનંત ગણો ફળ મળે છે

મન પવિત્ર હસે તો જરૂર એકાદશીનું પુણમળશે ઉપવાસ કર્યો હોય નઈ કર્યો હોય તો પણ 11 રસનું પુણ્ય મેળવી શકાય છે ભગવાન નારાયણ આજના દિવસે કોઈ પણ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે કે જે આપણા ઘરમાં નિત્ય પૂજાતા હોય આપણા ઘરના મંદિરમાં તેમની સ્થાપના હોય કે તેમને ધૂપ દીપ નૈવેદ્ય માખણ મિશ્રી વગેરે ફળ ધરાવીને અગિયારશનું પૂજન કરવામાં આવે છે ખાસ કરીને અગિયારશ ઉપર ભગવાનને કેરીનો ભોગ ધરાવાય છે ઘણી જગ્યાએ આંબા મનોરથના દર્શન પણ કરાવવામાં આવે છે તો આપણે તે દર્શનનો લાભો અચૂક લેવો જોઈએ કેમ કે આ દર્શન વર્ષભરમાં માત્ર એક જ વખત કરાવવામાં આવે છે આપણે ત્યાં હવેલી હોય મહાપ્રભુજીની બેઠક હોય કૃષ્ણ ભગવાનનું મંદિર વિષ્ણુ ભગવાનનું મંદિર હોય તો ત્યાં આંબા મનોરથ તો કરાવવામાં આવતો જ હોય આજના દિવસે સવારે વેલા ઉઠી નિત્યક્રમમાંથી પરવારીને સ્નાન કરતી વખતે ગંગાજીના બે ત્રણ ટીપા ઉમેરીને સ્નાન કરવાનું એ પછી સૂર્યદેવને જળ અર્પિત કરી આપણા આંગણામાં રહેલ તુલસી માતાના દર્શન કરીને તેમની પાસેથી વ્રતની રજા લઈને આપણા ઘરના મંદિરમાં ભગવાનની સેવા પૂજા કરવામાં આવે છે સૌપ્રથમ મંદિરની સાફ સફાઈ કરવી પછી ગંગાજળ ગૌમૂત્રનો છંટકાવ કરી તે સ્થાનને પવિત્ર શુદ્ધ કરવાનું પછી ભગવાનની સ્થાપના કરી

આજના દિવસે ભગવાનનું નામ સ્મરણ કરવાનું મંત્ર જાપ કરવાના પાઠ કરવાના વિષ્ણુ સહસ્ત્ર શ્રીમદ્ ભાગવતનો પાઠ શ્રીમદ નારાયણ કવચ સુદર્શન કવચ યમના કવચ વિષ્ણુ ભગવાન એકસો આઠ નામવલી અઠ્યાવીસ નામાવલી કૃષ્ણાષ્ટક નો પાઠ દામોદર સ્તોત્ર સુપ્તમ પાઠ કનકધારા સ્તોત્ર કોઈ પણ પાઠ આપની અનુકૂળતા પ્રમાણે કરી શકો છો અને એકાદશીના ભજન કીર્તન પણ સાંભળી શકાય ગાઈ શકાય કે જેમાં ભીમ અગિયારસ નું સ્પેશિયલ ભજન છે ભીમે કરી એકાદશી કે જે અમારી ચેનલમાં મેં મૂકેલું છે અને વિડીયોમાં તે ભજન લખેલું પણ છે કે જેથી કરીને આપ સાંભળતાની સાથે વાંચી પણ શકશો ગાઈ પણ શકશો અને જો એ ન થઈ શકે તો યથાશક્તિ દાન દક્ષિણા આપવાની જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ આપવાની આ દાન કરવાથી પણ એકાદશી કર્યા જેટલું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે પૂરી શ્રદ્ધા સાથે જો એકાદશી કરવામાં આવે છે તો કઠિન તપ અને સાધના કર્યા જેટલું જ ફળ મળી જાય છે ગરીબ શક્તિ પ્રમાણે દાન કરવાથી પણ ભગવાન નારાયણ પ્રસન્ન થઈ જાય છે નિર્જળા એકાદશીના દિવસે જળનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે આજના દિવસે પીપળાને જળ ચઢાવીને અથવા પાણીનું વિતરણ કરીને પિતૃ દોષમાંથી પણ મુક્તિ મેળવી શકાય છે આજે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ને પીતાંબર ધારી કહેવાય છે તેમને પીળો રંગ હતી પ્રિય છે એટલે આજે ભગવાનને પીળા રંગના વસ્ત્રો પહેરાવાના પીળા પુષ્પ પીળા રંગનો ભોગ અને ચંદન તિલક કરીને ભગવાનનું પૂજન કરવામાં આવે તો ભગવાન અનેક એવા મંત્રો છે તેનો જાપ કરવો જોઈએ જો બની શકે તો આ દિવસે ગાય લીલો ઘાસ ચારો કે પછી ઘરની બનાવેલી રોટલી ખવડાવી કૂતરાને ખવડાવવું પક્ષી દાણા ચડ નાખવા કીડીને કીડિયારું પૂરવું દિવસમાં આજે થઈ શકે તો મૌન વ્રત ધારણ કરવાનું ખૂબ જ ઓછું બોલવાનું અને જો શક્ય હોય તો આજે જૂઠું પણ ન બોલવું ગુસ્સો ન કરવો કોઈની સાથે વાત વિવાદ ન કરવો કે જેનાથી આપણને એકાદશીનું પુણ્યફળ મળવાનું અટકી જાય કે જેનાથી પણ આપણને એકાદશીનું ફળ મળતું નથી નિર્જળા એકાદશીનું વ્રત પાંડવપુત્ર ભીમસેને કર્યું હતું કે જે ભીમને જમવા માટે પુષ્કળ ભોજન જોઈતું હતું તે પણ ભૂખ ક્યારેય સહન કરી શકતા ન હતા પરંતુ આ નિર્જળા એકાદશીના દિવસે જળ પણ ગ્રહણ કર્યા વગર એકાદશીનું વ્રત કર્યું હતું અને વ્રતનું ફળ મેળવ્યું હતું તો આજના દિવસે આપણે પણ એવો સંકલ્પ કરીએ કે નિર્જળા વ્રત કરીએ અને જો ન થાય તો ફળાહાર લઈને વ્રત કરીએ એકાદશી કરીએ કરીએ ના તો ચાલે પરંતુ આ ભીમ અગિયારસ નું વ્રત અવશ્ય કરીએ આ વ્રત નું મહાત્મય આપણા શાસ્ત્રોમાં જ મોટું છે કે જેની સરખામણી બીજા કોઈ પણ વ્રત સાથે કરી શકાતી નથી આ વ્રતનું મહાત્મય સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને બતાવ્યું છે અને એટલા માટે આ વ્રતના મહિમામાં આ વ્રતના મહાત્મયમાં તથા આ વ્રતથી મળતા ફળમાં કોઈ પણ પ્રકારની શંકા રહેતી નથી તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ એકાદશીનું વ્રત કર્યું હશે અને મારી સાથે આ એકાદશીનો પુણ્ય પવિત્ર સત્સંગ કર્યો હશે તો ભગવાન આપને એકાદશીનું ફળ પ્રદાન કરે એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર